મિત્રો, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, સાઉદી અરેબિયાના આસિર પ્રોવિન્સના આભા શહેરમાં તમે જોઈ રહ્યા છો, બરફના કરાનું એવું તોફાન આવ્યું કે રોડ ઉપર જાણે બરફની ચાદર પથરાઈ ગઈ હોય.
أسعد الله صباحكم جميع، ما شاء الله تبارك الله. هذا أبها الملسك، اليوم واحد وعشرين تسعة ألف وأربعمئة وخمسة وأربعين. أكوام برد
તમે વિડીયોમાં જોઈ શકો છો, બરફના કરાના તોફાનને લીધે શેરીઓમાં બરફની ચાદર કઈ રીતે પથરાયેલી છે. આ હા હા, તમે જુઓ, આપને એમ લાગી રહ્યું છે કે આ હિમાલયનો વિસ્તાર છે, જેમાં ગ્લેશિયરની વચ્ચેથી નદી પસાર થઈ રહી હોય.
ما شاء الله تبارك الله، أكوام أكوام برد،
હિમાલયના ગ્લેશિયરની વચ્ચેથી જેમ પાણી પીગળીને નદીમાં પાણી ચાલ્યું જતું હોય તેવો માહોલ, તેવો આભાસ અત્યારે આપણને સાઉદી અરેબિયાના આભા શહેરમાં થઈ રહ્યો છે.
السيارات واقفة في البرد
રોડ ઉપર જાણે બરફના કરાની થર લાગી ગયા હોય, ઢગલા થઈ ગયા હોય એવો માહોલ જોવા મળી રહ્યો છે. કુદરતની કરામત તો જુઓ મિત્રો, કેવા કેવા બરફના કરાઓ પડી રહ્યા છે.
عند مستشفى عسير.